નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક યુવરાજ બસો પંદર મિત્રો એનએક્સટી ટ્રેક્ટર સાથે ટ્રેલર, દાંતી અને રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને માત્ર પાંચસો ને ત્રીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો, માત્ર પાંચસો ને ત્રીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. બાકી સાથે તમને ત્રિવેણી મિત્રો ત્રિવેણી કંપનીનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલર પણ નવું બનાવેલું છે. દાંતી અને રાપ ઓજાર તમને નવા જોવા મળશે. અને જારીની વાત કરું તો અઠ્ઠાવીસ અને બત્રીસની જારીના મિત્રો દાંતી અને રાપ છે એવું ભાઈ ભીમાભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટરના માલિક ભીમાભાઈ છે. કિંમતની વાત કરું આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ તો ત્રણ લાખ રૂપિયા આખા સેટની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ખીજદળ. એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી અને રાપ ખીજદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને બાજુમાં મિત્રો નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ સેટ તમે લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.